આપે હંમેશા જોયું હશે કે કોઈ પણ મહેમાન આવે તો વડીલો કે ઘરના કોઈ પણ મોટેરા સભ્ય આપણને પાણી આપવા માટે કહે છે, પણ શું આપે ક્યારે પણ એ વિચાર્યું છે ખરું કે મહેમાનના આવતાની સાથે જ સૌથી પહેલા તેમને પાણીનું જ કેમ પૂછવામાં આવે છે, ચા કે શરબત કેમ નહીં? શું આ ફક્ત કોઈ પરંપરા જ છે કે પછી આની પાછળ છે કોઈ બીજું પણ કારણ? ચાલો આપને જણાવું. ભારતીય સંસ્કૃતિમાં મહેમાનોને પહેલા પાણી આપવું એક પરંપરાગત અને આદરણીય પ્રથા છે. આનું કારણ એ છે કે પાણીને અમૃત માનવામાં આવે છે, જે જીવનનું પ્રતીક છે અને તરસ છિપાવે છે, તેમજ શરીર અને મનને શાંત કરે છે. વાસ્તવમાં વાસ્તુશાસ્ત્ર અનુસાર મહેમાનને પાણી માંગવાની પદ્ધતિ વિગતવાર સમજાવવામાં આવી છે. જો કોઈ વ્યક્તિ આ નિયમોનું ઉલ્લંઘન કરે છે તો તેને નકારાત્મક ઉર્જાનો સામનો કરવો પડી શકે છે. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો કોઈ મહેમાન પાણી પીધા વિના જાય છે તો તેની તમારી કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ પર ખરાબ અસર પડી શકે છે. વાસ્તવમાં જો કોઈ મહેમાન પાણી પીધા વિના ઘરની બહાર નીકળે છે તો પરિવારના સભ્યોની કુંડળીમાં નવ ગ્રહોની સ્થિતિ નબળી પડી જાય છે. તમને જણાવી દઈએ કે રાહુ ગ્રહની નકારાત્મક અસરનો સામનો પણ તમારે કરવો પડી શકે છે. જ્યારે રાહુ ગ્રહ નબળો હોય છે કે તેનો નકારાત્મક પ્રભાવ જીવન પર હોય તો વ્યક્તિને માનસિક ચિંતાનો સામનો કરવો પડે છે. સાથે જ મનમાં પાર્ટનરને લઈને શંકા, માતા પિતા સાથે ખરાબ સંબંધ, ભયની લાગણી પણ વધે છે. રાહુ ગ્રહ ખરાબ હોય તો પરિવારના લોકોના સ્વાસ્થ્ય પર પણ પ્રભાવ પડે છે. વધેલા પાણીનું શું કરવું જોઈએ? ઘરે આવેલા વ્યક્તિને પાણી પીવું છે કે નહીં તેવું પૂછવું પણ નહીં. ઘરમાં આવે તો પાણીનો ગ્લાસ હંમેશા આપવો જ જોઈએ. જો આવનાર વ્યક્તિ ગ્લાસમાંથી થોડું પાણી પીવે અને થોડું બચી જાય તો આ પાણીનો ઉપયોગ ઘરમાં કરવો નહીં. આ પાણીને કોઈ છોડમાં પધરાવી દેવું અથવા તો ફેંકી દેવું. આવું એટલા માટે શક્ય છે કે સામેની વ્યક્તિ નેગેટિવ એનર્જી સાથે ઘરમાં આવી હોય, તેની એનર્જી તે પાણીમાં પણ આવી જાય છે. ત્યાર પછી તે પાણી અન્ય કોઈ વ્યક્તિ પીવે કે તેનો ઉપયોગ કરે તો તેમનામાં પણ નેગેટિવ પ્રભાવ જોવા મળે છે. તેથી કોઈએ પીધેલું પાણી ક્યારે પીવું નહીં. કોઈના ઉપયોગમાં લીધેલા ગ્લાસને પણ સાફ કર્યા વિના ઉપયોગમાં લેવો નહીં.
આપણા ઘરે કોઈ પણ મહેમાન અતિથિ સ્વરૂપે આવે તો સૌથી પહેલાં એમના સ્વાગતમાં welcome કહ્યા પછી આપણે એમને પાણી આપવું જોઈએ. કારણ કે સનાતન સંસ્કૃતિમાં મુખ્યત્વે ચાર પ્રત્યક્ષ દેવની પૂજાઓ બતાવી છે. પહેલા નંબરમાં માતા છે, બીજા નંબરમાં પિતા છે, ત્રીજા નંબરમાં ગુરુ છે અને ચોથા નંબરમાં આવે ઘરે મહેમાન અતિથિ એમનું છે. એ જ્યારે પણ આપણા ઘરે આવે તો સૌથી પહેલાં એમની માટે પાણીનો ભરેલો ગ્લાસ સૌથી પહેલાં આપણે એમને જલ આપવું જોઈએ. એ જો આપણા ઘરમાં આવી અને જલ પીશે તો આપણો કુંડલીમાં ચંદ્રગ્રહ મજબૂત બનશે. જે જલ છે એ કદાચ એ થોડું પીવે અને પાણી વધે તો એ વધેલા પાણીને ક્યાંક ફેંકી દેવું જોઈએ. બીજા નંબરમાં જ્યારે અતિથિ સૌથી પહેલાં જ્યારે આપણા ઘરે આવે છે તો ઘણી વખત પાંચ દસ મિનિટ પછી પાણી પીવે, પણ આપણે એને જલ અવશ્ય આપવું જોઈએ.
પાણી પીધા વગર જો જાય, જો આપણે એને પાણીનું ન પૂછીએ, તો કહેવાય છે કે આપણા ઘરમાં ક્યાંક ને ક્યાંક અતિથિની સેવા તમારા ઘરે આવે તો સૌથી પહેલાં એને જલપાન કરાવો અને પછી પ્રેમથી જો ભોજનનો સમય હોય તો ભોજન અને જો નાસ્તાનો સમય હોય તો નાસ્તો કરી, ચા પાણી કરી અને અતિથિનો આદર સત્કાર કરવો જોઈએ.
તો આજના અમારા આ અહેવાલમાં બસ આટલું. ફરી મળીશું એક નવી અને મહત્વપૂર્ણ જાણકારીની સાથે, પરંતુ આ વિડીયોને આપ ખાસ લાઈક કરજો અને વધુમાં વધુ શેર પણ કરજો. નમસ્કાર.